નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તર ડાંગ વન વિભાગ વિસ્તારમાં લાકડા ચોરી કરનાર ઇસમોને અટકાવવા જતા વન કર્મીઓ પર જીવલેણ હુમલો કરાયો. ડાંગ જિલ્લાના ઉત્તર ડાંગ વન વિભાગ વિસ્તારમાં આવેલ ઢોંગી આંબા અને બરડીપાડા ગામે લાકડા ચોરી કરનાર ઇસમોને અટકાવવા જતા વન કર્મીઓ પર જીવલેણ હુમલો કરી આઠ વનકર્મીઓને ઈજા પહોંચાડવામાં આવી છે. ત્યારે પોલીસે દસથી વધુ ઇસમોની ધરપકડ કરી અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. ડાંગ જિલ્લાના પૂર્ણા વાઇલ્ડ સેન્ચ્યુરીમાં આવેલ જંગલમાંથી સાગી લાકડાની તસ્કરી થતી હોવાની બાતમી મળતા કાલીબેલ રેન્જના વનકર્મીઓ સ્થળ પર ઢોંગી આંબા પહોંચ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી ચાર જેટલા ઇસમોને વન વિભાગની કચેરીમાં લઈ ગયા હતા, જ્યાં ગામ લોકોએ વનકર્મીઓને બંધક બનાવી લાકડા ચોરોને છોડાવવા માટે જેટલા વનકર્મીઓ પર લાકડાના દંડા વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડીને નાસી છૂટ્યા હતા. ગંભીર રીતે ઈજાગ્રસ્ત વનકર્મીઓ હાલ આહવા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે. સાથે અન્ય બનાવમાં બરડીપાડા ખાતે પણ લાકડા ચોરી કરનારા આરોપીઓને છોડાવવા માટે લોકોનું ટોળું વન કચેરીમાં ધસી જઈને વનકર્મીઓ સાથે મારઝૂડ કરી કચેરીમાં તોડફોડ કરી હતી. આ બંને કિસ્સામાં વનકર્મી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદ મુજબ ડાંગ જિલ્લા પોલીસે અત્યાર સુધી ચૌદ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને રાયોટિંગના ગુનામાં અન્ય ચાર આરોપીની શોધખોળ કરી રહ્યા છે. પોલીસે ઘટનામાં સામેલ આરોપીની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે, જેમાં વધુ નામો ખુલતા વધુ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઉત્તર ડાંગ વન વિભાગની અંદર તારીખ સાત જૂને રોજે બે બનાવ બનેલા હતા, જેની અંદર બરડીપાડા રેન્જ ખાતે બરડીપાડા સ્ટાફ દ્વારા જંગલ સંરક્ષણ બાબતે ફેરણા કરતા ગુનેગારોને પકડી લાવેલા હતા. આ ગુનેગારોને છોડાવવા માટે સિત્તેરથી સોના ટોળાએ જે બરડીપાડા રેન્જ ખાતે જે હુમલો કરેલો હતો, જેમાં બરડીપાડા રેન્જ અને સ્ટાફને ઈજા કરેલી હતી. સ્ટાફને સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તેમને સારવાર આપવામાં આવી રહેલી છે. અન્ય બનાવમાં તારીખ સાતના રોજ રાત્રે કાલીબેલ રેન્જ ખાતે સ્ટાફ પેટ્રોલિંગમાં જતા ત્યાં જંગલની અંદર કટિંગ જોવા મળતા તેમની સાથે લોકોને પકડવામાં આવેલા હતા. લોકોને છોડાવવા માટે ડાંગી આંબા ગામે બસો માણસોનું ટોળાએ સ્ટાફને બંધક બનાવી સ્ટાફ સાથે જે છે ને સ્ટાફને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ સ્ટાફને ત્રણ કલાક સુધી બંધક બનાવવામાં, જેમાં વન વિભાગ અને પોલીસની મદદથી સ્ટાફને છોડાવવામાં આવેલા હતા. આ બંને બનાવમાં લોકો દ્વારા જે સ્ટાફને ઈજાગ્રસ્ત કરવામાં આવેલા તેમને સિવિલ ખાતે સારવાર હેઠળ છે અને આ બાબતે પોલીસ કાર્યવાહી આગળ ચાલુ છે અને અન્ય જંગલમાં આ પ્રકારના બનાવ ના બને એ માટે વન વિભાગ દ્વારા સઘન પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહેલું છે. આભાર.
अ, कल ढोंगी अम्बा गांव जो है डांग जिले का, उसमें एक फॉरेस्ट अधिकारी जो लकड़ी चोरी के करना करते हुए पकड़े गए थे, जो चार लोगों को उन्होंने पकड़ के रखा था। बाद में वो लकड़ी जो चोरी करने वाला व्हीकल होता है, वो व्हीकल के पास उन, वो लोग खड़े थे, उनके कुछ कर्मचारी, तो गांव वालों ने उनको घेर लिया था। घेरने के बाद पता फ़ोन से बात किया कि भाई आपके आपके जो कर्मचारी है, जो तीन कर्मचारी हम लोगों ने अपने अपने पास रखे, हमारे जो चार लोग हैं वो पकड़ के पकड़ के आप लोग ले गए, उसको वापस कर दो। तो ये लोग फॉरेस्ट के अधिकारी उनको वापस करने के लिए गए थे। तब जो चारों इसम जो है जिनको पकड़ के लेके गए थे, उन सभी ने इन फॉरेस्ट कर्मचारियों पर, अधिकारियों पर गांव वालों से मिलकर हमला कर दिया था और छोटी मोटी ईजा भी की थी उन लोगों ने। एक सर में चोट है एक कर्मचारी को, रमेश भाई गावित करके है, जिन्होंने बाद में कंप्लेन की और पूरी पूरी तरह से पुलिस फोर्स लेके हम लोग गांव में गए थे और वहाँ से हम लोगों ने छः एक्यूज़ को पकड़ के बाकी आधे जो भी अभी पकड़ना बाकी है उनको भी पकड़ने की कार्रवाई जारी है और आगे की investigations P S I S K G Chaudhary Subir P S I कर रहे हैं और हमारे एस पी है यशपाल जगणिया सर, वो इन पर पूरे नज़र बनाए रखे हैं। इससे इसके पहले भी बरडीपाड़ा रेंज के अंदर भी ऐसा ही गुना हुआ था, जहां भालखेत गांव के लोग जो लकड़ी चोरी करते पकड़े गए थे, उनको भी पकड़ के लेकर आए थे और बरडीपाड़ा में जो उनकी रेंज की ऑफिस है वहाँ पर रखा था। लेकिन वहाँ गांव वाले आके फिर उनको फॉरेस्ट के कर्मचारियों को थोड़ा मारपीट करके और उन्होंने भी ये इनको छोड़ा छोड़ा के लेके जाने की कोशिश की थी। तब उन्होंने ऑफेंस रजिस्टर करवाया था और उसमें सोलह आरोपियों को हम लोगों ने गिरफ्तार करके जुडिशल कस्टडी में भेज दिए हैं। Thank you.